Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશમાં યોજાનાર ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વને લઈ આજરોજ વડોદરા શહેરના માંડવી ખાતેથી વડોદરા શહેર ભારતીય યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મશાલ રેલી માંડવીથી એમજી રોડ થઈ વીર ભગતસિંહ ચોકથી પોતાના નિર્ધારિત રૂટ ઉપરથી આગળ પસાર થઈ હતી. આ મશાલ રેલીમાં વડોદરા ભાજપના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ, દંડક શ્રી બાલુભાઈ શુક્લા, કેયુરભાઈ રોકડિયા સહિત અન્ય ધારાસભ્યો, વોર્ડના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, સંગઠનની ટીમ અને યુવા મોરચાના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં અનેક નાગરિકો આ મશાલ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન માંડવી ગેટ ખાતે વિભાજન વિભીષિકા પ્રદર્શનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તેમ વડોદરા ભાજપા મીડિયા સેલના કન્વીનર શ્રી મુકેશભાઈ દીક્ષિત દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વડોદરાની જનતા માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ઓગણીસો સુડતાલીસમાં દેશના ભાગલા થયા. અંગ્રેજોની કુટિલ રાજનીતિ અને મુસ્લિમ લીગની જે જીદ હતી એના કારણે કમનસીબે ભારતના ભાગલા કરવા પડ્યા અને ભારત અને પાકિસ્તાન બે દેશ બન્યા. આ બે દેશ થવાના કારણે રાજકીય રીતે તો બધું જે સરકારમાં હતા એમણે બધું આયોજન ગોઠવેલું, પરંતુ જે પ્રજા પાકિસ્તાનમાં રહેતી હતી કે ભારતમાં રહેતી હતી એ પ્રજાને ધર્મના આધારે જે વિભાજન કરવામાં આવ્યું એમાં લાખો હિન્દુઓને પાકિસ્તાનમાંથી એ વખતના પૂર્વ બંગાળ એટલે કે અત્યારના બાંગ્લાદેશમાંથી રાતોરાત બધાના પરિવાર સાથે લાખો કરોડો રૂપિયાની એ જમાનાની મિલકતો છોડી અને રાતોરાત ભાગવું પડ્યું અને બહેન દીકરીઓની આબરૂ સલામત રાખવા માટે અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. અનેક બહેન દીકરીઓની આબરૂ લૂંટાઈ. અનેક જગ્યાએ ટ્રેનોમાં જે મુસાફરો પાકિસ્તાનમાંથી ભારતમાં પંજાબના અમૃતસરમાં આવતા હતા એમની પણ કતલેઆમ કરવામાં આવી અને આ બધો ભયંકર જે હિંસાચાર થયો એમાં એમ કહેવાય છે કે લગભગ પાંચ લાખ કરતાં વધુ હિન્દુઓના એ વખતે નરસંહાર થયેલો. આ વાત આજે આઝાદી પછી નવી પ્રજાને જણાવવી, ધ્યાનમાં લાવવી એ જરૂરી છે. આપણી આઝાદી મળી એ કોઈ ફક્ત રાજકીય આંદોલનના કારણે કે બીજા કોઈ આંદોલનથી મળી એવું નથી, પણ આઝાદીની પાછળ લાખો લોકોને જે પરેશાની જે વેઠવી પડી, જે દુઃખ વેઠવા પડ્યા, પોતાની માલ મિલકત, દીકરા દીકરીઓને ગુમાવવી પડી, એ બધી જ જે પરિસ્થિતિ હતી એને દર્શિત કરતું પ્રદર્શન અહીંયા માંડવીમાં ભારતીય જનતા પક્ષ યુવા મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. મારી વડોદરાના દરેક નાગરિકોને વિનંતી છે કે બે દિવસ ચાલનારા આ પ્રદર્શનની ચોક્કસ મુલાકાત લે અને લગભગ ઇઠ્યોતેર વર્ષ જૂનો ઇતિહાસ કેવો ભયંકર, કપરો અને હિંસક હતો અને હિન્દુઓ માટે કેવી વિપરીત પરિસ્થિતિ હતી એ બધા જુએ તો જ ખ્યાલ આવે કે આપણી આઝાદી મેળવી પણ એની પાછળ લાખો લોકોએ એમના જીવનની આહુતિ આપી છે.
આવતીકાલે પંદરમી ઓગસ્ટ દેશ જ્યારે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવાનો છે, ત્યારે ચૌદમી ઓગસ્ટ એની આગલી રાતે જ્યારે ભારત અને પાકિસ્તાનનું જે વિભાજન થયું હતું તેને યાદ કરીને એ વિભાજનમાં અનેક લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી હતી, ત્યારે આપણો દેશ આઝાદ થયો હતો. માતાઓ બહેનાઓ પર અનેક જુલ્મો ગુજારવામાં આવ્યા હતા. આ વિભાજનની વિભીષિકાના સ્મૃતિના માટે દર વર્ષે વડોદરા શહેર ભારતીય જનતા યુવા મોરચો મશાલ રેલીનું આયોજન કરે છે. એ જ રીતના આ વર્ષે પણ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખાસ કરીને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ, વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, દંડક શ્રી બાળુભાઈ શુક્લા, ધારાસભ્યશ્રીઓ, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, સંગઠનની ટીમ અને મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ આજે ભેગા થયા છે. માંડવીથી એની શરૂઆત થશે. જે પરંપરાગત રૂટ છે એ રૂટ પર ફરીને પૂર્ણાહુતિ એની ભગતસિંહ ચોક, ભગતસિંહની પ્રતિમા નીચે એની પૂર્ણાહુતિ થશે. પાર્થ પુરોહિત, યુવા મોરચા પ્રમુખ, વડોદરા શહેર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।